હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ પંદર આવ ભાણા આવ ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. વિદ્યાર્થીઓ, આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. માટે પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે જરૂર જણાય તો તમારા વિચારો મુજબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ પંદર આવ ભાણા આવ ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન એક, નીચેના વિધાનો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. અહીં વિધાનો આપેલા છે, એ કોણ બોલે છે અને કોને કહે છે તે લખવાનું છે. સવાલ એક, પપ્પા મારે બૂટ લેવા છે. આ વિધાન અફઝલ તેના પપ્પા શાહબુદ્દીન રાઠોડને કહે છે. બે, લઈ લેજે બૂટ, મોજા અને વધે તે રાખજે. આ વાક્ય શાહબુદ્દીન રાઠોડ તેના પુત્ર અફઝલને કહે છે. ત્રણ, દુદા મામાને ત્યાં જઈ પરમાણુ નાખી આવજે. આ વાક્ય લેખકના બાપુજી લેખકને કહે છે. ચાર, હું બૂટ ક્યારે લઈ જાઉં? આ વાક્ય લેખક દુદા મામાને કહે છે. પાંચ, અત્યારે પરશુરામ પોટરીમાં નોકરી કરે છે. આ વાક્ય લેખક દુદા મામાને કહે છે. પ્રશ્ન બે, નીચેના શબ્દોમાંથી કોઈ પણ બે શબ્દોનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવો. એક, કથીર અથવા ધક્કા. આ બે શબ્દો આપેલા છે, એનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવવાના છે. જેના કર્મે લખ્યું હોય કથીર તે ધક્કા ખાતો રહે છે. જેના કર્મે લખ્યું હોય કથીર તે ધક્કા ખાતો રહે છે. સવાલ બે, માંગણી અને અનહદ. બાળકની પતંગ લેવાની અનહદ માંગણીથી માતા કંટાળી ગઈ. ત્રણ, અધીરો અને ધુઆ પુઆ. તે ફિલ્મ જોવા અધીરો હતો ત્યાં જ લાઇટ જતાં ધુઆ પુઆ થઈ ગયો. ચાર, મહેમાન અને મોબાઈલ. મહેમાન આવે ત્યારે મોબાઈલમાં ધ્યાન રાખવું એ અસભ્ય વર્તન કહેવાય. પાંચ, સંગીત અથવા શ્રોતા. શ્રોતાઓ સંગીતની મજા માણી રહ્યા હતા. પ્રશ્ન ત્રણ, તમે કપડાં સીવડાવવા દરજીને ત્યાં આપ્યા હોય અને સમયસર કપડાં ના મળે તો તમારો અને દરજી વચ્ચે કેવો સંવાદ થશે તે લખો. જવાબ, હું, તમે મારો શર્ટ હજી કેમ સીવ્યો નથી? દરજી કહે, કાલે લાઇટ ન હતી એટલે પછી ન સીવી શક્યો.
હું, તો આજે બનાવી નહીં આપો? દરજી, ના, આજે તો બીજા ઘણા કામ છે, આજે મેળ નહીં પડે. હું, તો હવે ક્યારે આપશો? આજનો વાયદો હતો ને? દરજી, હા, સાચી વાત, પણ બે દિવસ પછી તપાસ કરજો, સીવી દઈશ. હું, બે દિવસ પછી ચોક્કસ સીવી દેજો, મારે બહાર ગામ જવાનું છે, નહીં તો પાછો લઈ જઈશ. દરજી, બે દિવસ પછી ચોક્કસ આપી દઈશ. પ્રશ્ન ચાર. નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. સવાલ એક, આપણને કોણ કોણ ઉપયોગી થાય, કેવી રીતે? જવાબ, દરજી કપડાં સીવીને આપે, મોચી જોડા સીવી આપે, કુંભાર માટલું ઘડી આપે, સુથાર લાકડાની વસ્તુઓને ફર્નિચર બનાવી આપે છે. બે, તમે જે શર્ટ પહેર્યો તે શર્ટ તમારી પાસે કેવી રીતે આવ્યો હશે તે લખો. જવાબ, અમે જે કપડાં પહેર્યા તે કપાસમાંથી રૂ કાંતીને તેમાંથી દોરો બનાવ્યો હશે, તેમાંથી વણાટ કરી કાપડ બનાવ્યું હશે અને તેમાંથી સીવવામાં આવ્યા અને દુકાને વેચવામાં આવ્યા અને અમે ખરીદ્યા, આ રીતે આવ્યા. ત્રણ, તમારે ક્યારેય કોઈ વસ્તુ લેવા ધક્કા ખાવા પડ્યા છે? કેમ? જવાબ, હા, એકવાર મમ્મીએ દુકાને જઈ પાંચસો રૂપિયાના છૂટા લાવવા કહ્યું તો બેથી ત્રણ દુકાને ગયો પણ છૂટા મળ્યા જ નહીં. આખરે ખૂબ દૂર એક દુકાનેથી છૂટા પૈસા મળ્યા. પ્રશ્ન પાંચ, આવ ભાણા આવ એકમમાંથી તમને ગમતા કોઈ પણ છ શબ્દ લખીને તે શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અહીં શબ્દો આપેલા છે: બૂટ, રિપેર, સ્કૂલ, ચિત્રો, શુલ્ક, અસ્તિત્વ. આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. જવાબ, અસ્તિત્વ, શુલ્ક, ચિત્રો, બૂટ, રિપેર અને સ્કૂલ. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સવાલ એક, તમને ક્યારે ક્યારે કોઈની ઉપર ખીજ ચડે? જવાબ, હા, મને મારા ભાઈ પર ઘણીવાર ખીજ ચડે, કેમ કે મમ્મી મારા કરતાં એને વધારે સાચવે છે અને ભાઈ મને ખીજવે છે. સવાલ બે, તમને તમારી વસ્તુ સમય મર્યાદામાં ના મળે તો તમને કેવો વિચાર આવે? જવાબ, વસ્તુ મને મળશે કે નહીં, વસ્તુ ક્યારે મળશે, જો વસ્તુ નહીં મળે તો બીજી કઈ દુકાને જાઓ. સવાલ ત્રણ, તમારે જાતે ખરીદી કરવાની હોય તો તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો? હું જાતે ખરીદી કરવા જાઉં ત્યારે આ આ બાબત હું જાતે ખરીદી કરવા જાઉં ત્યારે નીચે મુજબની બાબતોનું ધ્યાન રાખીશ. એક, વસ્તુની કિંમત વસ્તુ પ્રમાણે વ્યાજબી હોય, વસ્તુ વાસી ન થયેલી હોય, વસ્તુ ઉત્તમ ગુણવત્તાવાળી હોય.
પ્રશ્ન સાત, નીચેના વાક્યોમાંથી દર્શક વિશેષણ શોધીને લખો. જવાબ, અહીં વાક્યો આપેલા છે, એ વાક્યોમાંથી દર્શક વિશેષણ શોધીને લખવાના છે. સવાલ એક, એ બજારમાં મેં બૂટ માટે જે ધક્કા ખાધા છે, જીવનમાં જે યાતના સહી છે. જવાબ એ. બે, બાપુજીની પરવાનગીથી એ જોડા મેં સોમાને આપ્યા. એ. ત્રણ, પેલા વિદ્યાર્થીને બોલાવો. પેલા. ચાર, આ પુસ્તક વાંચવા જેવું છે હો. જવાબ આ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.